કેવું મસ્ત પાણી થઈ ગયું. આખી ગેંગ અહીંયા રમે, ગેંગ. તારી ભેંસ દોવા નથી દેતી તું આડી એમ કહેતો હતો ને, તો શું કરશું હવે?
હા,
પગ બાંધીને દોઈ લેવાય ને.
તો એ પગું છોડી આખે.
પગું છોડી વાત છે તો તાર જલસો થઈ જાય.
હમ
બની ગયું બાકી છે?
નહીં, બધી તૈયાર કર્યું છે.
હેલો યુટ્યુબ ફેમિલી, પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજીને જય મુરલીધર. આજે નવો દિવસ ઉગી ગયો ને નવા બ્લોગની શરૂઆત કરી દીધી આપણે. તો પહેલાં બધાને ગુડ મોર્નિંગ. ને સવારના પોરમાં નાસ્તો પાણી બધી કરી લીધું, ઢોરને બધાને એક એક વાર નિરણ કરી દીધી અને હવે બીજી વાર છે ને નિરણ કરવાનું બાકી છે. બે બેઠા અને એક ઊભું ને એમ છે. તડકાના ઠંડી છે થોડી થોડી. અને સવારના પોરમાં આપણે છે ને ટાંકો સાફ કરવાનું કામ ચાલુ કરી દીધું. ટાંકામાં હેવાર બહુ થઈ ગયો હતો અને કેદીનો સાફ કર્યો નતો, મહિના દિવસ જેવું થઈ ગયું છે, તો ખાલી કરી નાખ્યો ને હવે સાફ કરી નાખીએ, સોનો લગાડી દઈએ. આ ટાંકો તો કાલે સાફ કરી નાખ્યો, કેવું મસ્ત પાણી થઈ ગયું. આને અત્યારે કરવાનો છે, તો સૂનો લગાડી દઈએ સાફ કરીને. એટલે હું ઢોર સુનાવાળું પાણી પીએ ને તો સારું, કેલ્શિયમની શું કહેવાય ઘટ ન થાય. હાલો હવે ફટાફટ નિરણ કરી ને સાફ કરી નાખીએ ટાંકો, પછી લાઇટ વહી જાય પેલા ભરાઈ જાય. એટલે કુંડો બુંડો સાફ થઈ ગયો મસ્ત, સૂનો લગાડી દીધો એક નંબર. હવે ઘડીક વાર સુકાઈ જાય પછી ભરી દઈએ. ને આ આખી ગેંગ અહીંયા રમે, એ ગેંગ એ ગેંગ આખી રમે અહીંયા, આખી ગેંગ. રાજવીરભાઈ, હું તો તમારા દાંડિયા રસમાં આવ્યો હતો.
હા, તો ઓલી લાપટી ઓલી લાપટી
હે, તમે દેખાણ્યા કાની દાંડિયા રસમાં?
હવે આવ્યા હતા.
ન્યા હતા?
આ તમે આવ્યા હતા.
હા, હું આવ્યો હતો. Good morning.
Good morning, જય સોમનાથ, જય મુરલીધર. અને માધવભાઈને રમવું હોય ને ઘેર જવું હોય એટલે સ્વેટર એ મૂકવા નથી જતા બે.
એને નિરણ કરવી.
હાથમાં સ્વેટર લઈને રમવું પડે એને તો.
એ માધવ, આ નિરણ કર દે બધીને હાલ. હાલો તો હું ઓલું ઢારિયું પડ્યું ને ખાલી કરી નાખું.
હા.
આપણે થોડીક નિરણ પડી ને ઢારિયામાંથી ખાલી કરી નાખીએ તો બારોબાર તડકાનું હોય ને, હેઠે તરિયાના પૂરા હોય ને એમાં હોરમ આવી ગયો હોય તો ઢોર ખાય નહીં, તો બારોબાર તડકે નાખી દઈએ ને તો સુકાઈ જાય અને પછી ઢોર ખાઈ જાય અને ઢારિયું એ સુકાઈ જાય તો નવી નિરણ સારો લઈ આવી ભરવા થાય.
બે
હાલો ફટાફટ નાખી દે.
બાપા બે બાંધે દે, બે બાંધે દે.
હે ભેં માર દે. એ ભે ભેં મારતી નહીં હો, નહીં મારે.
તારી ભેંસ દોવા નથી દેતી તું આડી એમ કહેતો હતો ને, તો શું કરશું હવે?
હા.
પગ બાંધીને દોઈ લેવાય ને.
તો એ પગું છોડી આપે.
પગું છોડી નાખે,
હા
એટલી બધી વાયડી છે. હમ તે એને ખાવાનું નહીં આપ્યું હોય.
હા, આની છે. હા,
ખાવાનું આપ્યું તું?
નહીં ખાતી નથી,
ખાતી નથી
ખાતી નથી તો તો માંદી હશે ભાઈ.
પાતી નથી.
તો રિહાયણી
તો
નહીં
તો
તો કેમ નથી દોવા દેતી?
એટલે તમારી ભેડ તું એટલે
મારી મારી ભેંસ તો દોવા દે મને ભાઈ.
અભે કે આપે
હે
અભે કે આપે આપે નથી.
બે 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 ભેંસો દોવા દે.
માધવભાઈ તો ડિસ્કો કરે.
ડિસ્કો કરે, ડિસ્કો કરે, ડિસ્કો કરવા વાળો.
હવે તો ફટાફટ સારો બારોબાર નાખી દઈએ. આ બધી આખી આખી ગેંગ આખી છે ને, આ બધી નેવરી બજાર છે. એ કોઈને કંઈ કામ નથી, આપણે કામ છે. હાલો મસ્ત મજાનો પાણી ભરાઈ ગયું કુંડામાં, સાફ કરીને એક નંબર ભરાઈ ગયો છે, સૂનો બૂનો નાખીને. અને હવે આપણે થોડીક વાર આરામ કરી લઈએ, પછી મળીએ તમને બપોર પછી. લાઇટ વહી જાય એમાંથી એટલે પહેલાં પાણી ભરી લેતું કુંડો, નકર લાઇટ વહી જાય તો પછી આ બધીને પાવા કીવે. ચાલો મળીએ તમને થોડી વાર પછી. હાલો તો ગુડ ઇવનિંગ બધાને. હવે ઢોર બોર બધી દોવાઈ ગયા, ચા પાણી પી, દૂધ દઈ આવ્યા. ને અત્યારે શું જમવાનું બનાવવાનું છે?
ઊંધિયું.
શું વાત છે, તો તાર જલસો થઈ જાય.
હમ
બની ગયું બાકી છે?
નહીં, બધે તૈયાર કર્યું છે.
હમ
પાંદડી, રીંગણા, ભરણ મરચાં, ગોટા, સરીંગવાની સિંગ, બટેટા.
હાલો તો બનાવી નાખો, પછી ખાઈ લઈએ. ને ભૂખ લાગી જોરદાર આ બધી જોઈને.
થોડીક વાર વાર લાગશે.
વાર કેમ લાગે? ફટાફટ થઈ જાય પછી જમી લઈએ અને મળીએ તમને થોડી વાર પછી. કેવું ઊંધિયું બને જોઈએ આજ. હા તો મસ્ત મજાની ભૂખ લાગી જોરદાર, કંઈ ઘટે નહીં એવી, તો ખાઈ લઈએ પહેલાં તો. જમવામાં છે ઊંધિયું, રોટલો, ભરી ગયેલ મરચાં અને છાશ. તો હાલો તમારે પણ જમવું હોય તો. ને તારે હવે કંઈ ખાવું?
મારા આડા જમીન લઈ બધા ભેગા.
હાલો તો ફટાફટ જમી લઈએ અને ભૂખ લાગી જોરદાર. તો આજના બ્લોગને આપણે પહેલાં અહીંયા એન્ડ કરી દઈએ, પછી જમી લઈએ નિરાંતે. તો આજના બ્લોગને આપણે એન્ડ કરીએ. જય માતાજી, જય મુરલીધર. કાલે ફરી મળીશું નવા દિવસ સાથે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો. અને હા, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. તો કાલે ફરી મળીએ, આવજો.